નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. આજે આપણે જોવાના છે ધોરણ 9 વિષય ગણિતની અંદર વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ, જે દ્વિતીય સત્ર માટે, દ્વિતીય પરીક્ષા માટે તમારે ખૂબ મહત્ત્વનું સાબિત થવાનું છે. સારામાં સારા માર્ક્સ કવર કરવા માટે, સારામાં સારા ટકા મેળવવા માટે આજે જ આની ખરીદી કરો અને આનું જ સોલ્યુશન આપણી ચેનલમાંથી તમે મેળવી શકો છો અને સારામાં સારી તૈયારી સાથે પરીક્ષામાં જઈ શકો છો. આજે આપણે જોવાના છે વિભાગ એની અંદર પ્રશ્ન 5 જોડકા. તો જોડકાની અંદર કયા કયા પ્રશ્નો પૂછાઈ શકે એવા છે એ આ અસાઇનમેન્ટની અંદર આપણને આપેલા છે, જેનું આપણે આજે સોલ્યુશન મેળવીએ. ચાલો તો શરૂ કરીએ. સર્વપ્રથમ તે પહેલાં તમને જણાવવાનું કે આ દ્વિતીય પરીક્ષા માટે ખાસ જે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ છે ધોરણ 9નો, એ મેળવવું હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક આપેલી છે. આ લિંક પરથી તમે ઘર બેઠા આ અસાઇનમેન્ટ મેળવી શકશો, જેની કિંમત છે ફક્ત અને ફક્ત રૂપિયા 130. તો આજે જ ઓર્ડર કરો, મેળવો, શીખો અને સારા માર્ક્સ મેળવી શકો. ચાલો, સર્વપ્રથમ આપેલું છે ચેપ્ટર 2ની અંદર જોડકા આવેલા છે. અહીંયા સૂચના મુજબ જવાબ આપવાના છે. જોડકા જોડો, વિભાગ એ અને વિભાગ બી. ચાલો, એક્સ પ્લસ 5 એક્સ માઇનસ 5, તો તેની સાથે જોડાશે બી, એક્સ વર્ગ માઇનસ 25. એવી જ રીતે એક્સ માઇનસ 5 ને એક્સ માઇનસ 5 બે વખત છે, તો અહીંયાનો જવાબ આવશે એ, એક્સ વર્ગ માઇનસ 10 એક્સ પ્લસ 25. એવી રીતે બીજું જોડકું જોઈએ તો બહુપદી 6 એક્સનો ઘન માઇનસ 4 એક્સ વર્ગ ને આખાનો ઘન માઇનસ 7 એક્સ પ્લસ 5નો ઘાત. જો એની ઘાત પૂછેલી છે તો તમે અહીંયા જવાબ આવશે 3 દુ 6, એટલે કે પહેલાંની સાથે આવશે સી. બહુપદી 4 એક્સનો ઘન માઇનસ 7 એક્સનો વર્ગ માઇનસ એક્સ પ્લસ 5માં એક્સનો સહગુણક. ચાલો, એક્સનો સહગુણક કાંઈ ન હોય એટલે એક તો હોય ને આગળ માઇનસ છે, તો જવાબ આવશે ઓપ્શન એ માઇનસ 1. ચાલો આગળ જોઈએ મિત્રો, એક્સ ઘન માઇનસ વાય ઘન, તો એનું સૂત્ર આપણને આપેલું છે, આપણને આવડે છે, જે જવાબમાં આવશે option C, x minus y બીજા કૌંસમાં એક્સ વર્ગ પ્લસ એક્સ વાય પ્લસ વાયનો વર્ગ. એવી જ રીતે એક્સ માઇનસ વાય આખાનો ઘન જો પૂછેલો હોય તો એનું સૂત્ર થશે એક્સ ઘન માઇનસ વાય ઘન માઇનસ 3 એક્સ વર્ગ વાય પ્લસ 3 એક્સ વાયનો વર્ગ. ચાલો આગળ જોઈએ શંખનાદ. મિત્રો, most imp પ્રશ્નપત્ર પેપરનું સોલ્યુશન સાથે પરીક્ષાની અંદર પૂછાઈ શકે એવા સરસ મજાના પ્રશ્નો, most imp પ્રશ્નો. જો આની તૈયારી કરી જશો એટલે સારામાં સારા માર્ક્સ તમે મેળવી શકશો. ધોરણ 9 અને 10 ગુજરાતના શ્રેષ્ઠ શિક્ષકો દ્વારા તૈયાર કરવામાં આવેલા આ પેપર અહીં તમને ઉપસ્થિત છે, જેનો મોબાઈલ નંબર છે 7046222254. આ નંબર પર કોલ કરીને પણ તમે આ પેપર મેળવી શકો છો, જેની અંદર બ્લુ પ્રિન્ટ મુજબના આ પેપર છે. દ્વિતીય પરીક્ષા માટે most imp પ્રશ્નો છે, દરેક વિષયના પ્રશ્નપત્ર, દરેક પ્રશ્નપત્રનું પીડીએફ સાથેનું સોલ્યુશન પણ મળશે અને દરેક પ્રશ્નપત્રનું વિડીયો સોલ્યુશન પણ તમે આપણી ચેનલની અંદર જોવા મળશે. વધારે માહિતી માટે કોન્ટેક્ટ કરો, અહીંયા મોબાઈલ નંબર દેખાય છે, તથા આપણું એપ્લિકેશન પણ છે Ocean Coaching Classes, Play Store ઉપરથી ડાઉનલોડ કરો અને તમને ન આવડતા અથવા ડાઉટવાળા પ્રશ્નોનું ગમે ત્યારે તમે નિરાકરણ માટે અહીં કોન્ટેક્ટ કરી શકો છો.
ચાલો મિત્રો, આગળ જોઈએ. એક્સ વર્ગ માઇનસ એક્સ માઇનસ 6 બરાબર એક્સ પ્લસ એમ ને એક્સ પ્લસ એન હોય તો એમ એન બરાબર ખાલી જગ્યા. તો અહીંયા જવાબ આવશે ઓપ્શન એ માઇનસ 6. એક્સ વર્ગ માઇનસ 5 એક્સ પ્લસ 6 બરાબર x plus n x plus b હોય તો એ પ્લસ બીની કિંમત ખાલી જગ્યા થાય. તો જવાબ આવશે ઓપ્શન બી માઇનસ 5. ત્યારબાદ છે એક્સ વર્ગ પ્લસ 14 એક્સ માઇનસ 120 બરાબર ખાલી જગ્યા. તો જવાબ આવશે ઓપ્શન સી એક્સ પ્લસ 20 x minus 6. અને એક્સ વર્ગ પ્લસ 26 એક્સ પ્લસ 120, તો એનો જવાબ આવશે એક્સ પ્લસ 20 અને એક્સ પ્લસ 6. ત્યારબાદ જોઈએ આગળ, 31નો ઘન માઇનસ 16નો ઘન માઇનસ 15નો ઘન. તો જવાબ અહીંયા આવશે, જો 31 આવા દાખલા આવી જશે, 16 ને 15 પણ 31 થાય, બરાબર ને? આવું સરખું હોય ત્યારે આપણે કિંમત મૂકતા કે ભાઈ 3 કૌંસમાં એક્સ વાય ને ઝેડ બધાનો ગુણાકાર કરી દેવાનો, એટલે જવાબ આવશે ઓપ્શન બી 22,320. એવી રીતે 14નો ઘન પ્લસ 27નો ઘન માઇનસ 41નો ઘન, તો એ રીતે સાદુરૂપ આપશું તો જવાબ આવશે ઓપ્શન એ માઇનસ 41,328. જોઈએ ચેપ્ટર 10ની અંદર ત્રિકોણ એબીસીમાં એબી 33, બીસી 34 અને એસી 65 સેમી હોય તો એસ બરાબર ખાલી જગ્યા સેમી થાય. તો જવાબ આવશે ઓપ્શન સી 66. ત્રિકોણ પીક્યુઆરમાં ખૂણો ક્યુ 90નો છે, પીક્યુ 3 સેમી અને ક્યુઆર બે બાજુઓ છે, એક 3ની અને એક 4ની હોય તો તેનું ક્ષેત્રફળ પીક્યુઆરનું કેટલા સેમી સ્ક્વેર થાય? તો જવાબ આવશે ઓપ્શન એ એટલે કે 6. ત્યારબાદ છે આગળ, સમબાજુ ત્રિકોણ પીક્યુઆરની અર્ધ પરિમિતિ 30 સેમી હોય તો પીક્યુ બરાબર ખાલી જગ્યા સેમી. હવે સમબાજુ ત્રિકોણ છે, અર્ધ પરિમિતિ 30 છે, આખી થશે 60, તો એના માટે દરેક બાજુઓ સરખી થાય એટલે 20 20ની થાય, એટલે જવાબ આવશે ઓપ્શન બી. ત્રિકોણ એબીસીમાં એ 30, બી 36 અને એસ બરાબર 44 હોય તો સી મેળવવાનો છે. સાદુરૂપ આપણે આપશું અર્ધ પરિમિતિનું સૂત્ર મૂકીને, તો જવાબ આવશે ઓપ્શન એ એટલે કે 22. મિત્રો, વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન પીડીએફ સ્વરૂપે મેળવવા માટે આજે જ કોન્ટેક્ટ કરો 7046222254 નંબર પર અને પીડીએફ સોલ્યુશન તમે મેળવી શકશો. વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ આજે જ વસાવો અને તેના સંપૂર્ણ સોલ્યુશન આપણી ચેનલમાંથી તમે મેળવી શકો છો. ચાલો આગળ જોઈએ vibhag A અને વિભાગ બી. ત્રિકોણ પીક્યુઆરમાં પીક્યુ 20 સેમી અને ક્ષેત્રફળ 140 સેમી સ્ક્વેર હોય તો પીક્યુ પરના વેધની લંબાઈ ખાલી જગ્યા થાય. ક્ષેત્રફળનું સૂત્ર મૂકવાનું છે અને પાયો ગુણ્યા વેધ આપણે સૂત્ર મૂકીશું તો આપણો જવાબ આવશે 1ની સાથે 14. ત્રિકોણ એક્સ વાય ઝેડમાં ખૂણો વાય 90, એક્સ વાય 12 અને વાય ઝેડ 16 સેમી હોય તો તેનું ક્ષેત્રફળ ખાલી જગ્યા થાય. તો ક્ષેત્રફળ એનું થશે 96 સેમી સ્ક્વેર. ત્યારબાદ જોઈએ આગળ, સમબાજુ ત્રિકોણ એમએનઓમાં એમએન 4 સેમી છે તો તેનું ક્ષેત્રફળ ખાલી જગ્યા થાય તો જવાબ આવશે 4 વર્ગમૂળમાં 3. અને એક સમદ્વિભુજ ત્રિકોણ કાટકોણ ત્રિકોણનું ક્ષેત્રફળ 8 સેમી સ્ક્વેર હોય તો તેના કર્ણનું માપ ખાલી જગ્યા સેમી થાય તો તેની સાથે જવાબ આવશે બી 4 વર્ગમૂળમાં 2.
ચાલો, ત્રિકોણ એબીસીમાં એબી 15, બીસી 20 અને એસી 25 સેમી હોય તો અર્ધ પરિમિતિ ખાલી જગ્યા સેમી થાય, તો જવાબ આવશે ઓપ્શન સી, 30. ત્રિકોણ એબીસીમાં એ 10, બી 18 અને એસ 21 આપેલો, અર્ધ પરિમિતિ પણ આપેલી છે, તો ત્રીજી બાજુનું માપ થશે 14. સૂત્ર મૂકવાનું છે એસનું, એ વત્તા બી વત્તા સીના છેદમાં 2. દરેકની કિંમત મૂકશો એટલે આપણને ત્રીજી જે બાજુ છે એનું માપ મળશે 14 સેમી. ત્યારબાદ આગળ જોઈએ, અહીં આકૃતિ આપેલી છે, કાટકોણ ત્રિકોણની છે. પહેલાં તો એનું ક્ષેત્રફળ મેળવવાનું છે એક્સ વાય ઝેડ. તો આપણને ખબર છે એક દૂતીયાંશ ગુણ્યા પાયો ગુણ્યા વેધ, એટલે 6 ગુણ્યા 8, 8 પંચા 40 ને 8 છ 48ના અડધા કેટલા થાય? ભાંગ્યા 2 કરીએ એટલે 24. તો એનો જવાબ આવશે ઓપ્શન સી. અને બીજું જો સમબાજુ ત્રિકોણ છે, વર્ગમૂળ 3 છેદમાં 4 ગુણ્યા બાજુનો વર્ગ, બાજુનો વર્ગ એટલે 8નો વર્ગ 64 થાય અને ભાંગ્યા 4 કરવાના છે, તો 4 વડે ભાગાકાર કરીએ એટલે કેટલા થાય? 16. 16 ચોક 64 થાય એટલે 16 ને અંદર હોય છે કેટલા? વર્ગમૂળમાં 3, એટલે જવાબ આવશે ઓપ્શન બી, 16 વર્ગમૂળ 3. મિત્રો, આ તો પ્રશ્ન 5. હવે આપણે જે મળીશું ત્યારે એની અંદર આપણે ચર્ચા કરીશું સેક્શન બીની, બરાબર? તો તમે આ બધા વિડીયો જોયો, સાંભળ્યો, સમજ્યા તે બદલ આપનો આભાર. Thank you.